પ્રમુખ શ્રી, ઉમેદવારો શ્રી, આગેવાનો શ્રી અને આપ સૌ દૂર દૂરથી ચૂંટણી ન હોવા છતાં પણ ઉપસ્થિત રહેનાર તમામ આમ આદમી પાર્ટીના સૈનિકો, મિત્રો, બે ચાર વાત તમારે આજે ખાસ બહુ જ મગજમાં ઉતારી લેવાની છે. તમે અહીંયા ધીંગીધરાની આંબાની નગરી, નાળિયેરીની નગરીમાં છો. આંબાનો બગીચો વાવો, પછી 1 વર્ષ થાય, 2 વર્ષ થાય, 3 વર્ષ થાય, 3 વર્ષ આવે એટલે કેરીઓ આવે, પછી કેરીઓને ખેરી નાખવાની, પછી 4 વર્ષ થાય, 5 વર્ષ થાય. પણ ધીરજ જે નથી રાખી શકતા એ જ્યારે આંબા બરાબર પાકવાનો હોય ને કેરીઓની લૂમે ઝૂમે હોય ને ત્યારે બગીચો વેચી મારે. આ હમણાં 2024ની જે ચૂંટણી ગઈ એમાં ઘણા બિચારા એવા જોયા મેં કે 400 પારના જૂઠા નારામાં પોતાના કેરિયરના બગીચા આખે આખા વેચી માર્યા. હવે પસ્તાય છે. હવે મને મેસેજ આવે છે કે ઈસુદાનભાઈ પાછું આવવું છે. મેં કીધું હવે લેવામાં આવશે, પણ 5 વર્ષ કાર્યકર્તા તરીકેની ફરજ અદા કર્યા પછી જવાબદારી મળશે. કારણ કે એ સમય અમારો અલગ હતો, હવે અમારો સમય અલગ છે. ઘણા લોકોને એમ થાય કે આપણે જીતીશું નહીં જીતીએ, જીતીશું નહીં જીતીએ, એ જે કન્ફ્યુઝન છે ને, હું તો 16 વર્ષ પત્રકારત્વમાં રહ્યો છું, પોલિટિકલ જર્નલિસ્ટ રહ્યો છું. આખા દેશની પોલિટિકલ સિનારીઓ કન્યાકુમારીથી લઈ અને કાશ્મીર સુધી અને પશ્ચિમ બંગાળથી લઈ અને ગુજરાત સુધી તમે મને કહો અડધી રાતે ઉઠાવીને તો હું મોઢે બોલી શકું એટલો અભ્યાસ મેં કર્યો છે. અને એના આધાર ઉપર કહું છું કે ગુજરાતમાં એક જ પાર્ટીનો જો ભવિષ્ય છે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીનો છે. આગામી સમય તમારો આવી ગયો છે. અત્યાર સુધી તમને કદાચ રણ દેખાય છે, પણ તમે જે રણમાં જે ડુંગરાળ જેવું લાગે છે, એ ડુંગર ઉપર જરાક ચડશો ને તો આગળ લીલાછમ ખેતરાઓ છે. ઈ જે પોલિટિકલ સૂઝવાળો માણસ હશે ને એને જે લીલાછમ ખેતરાઓ દેખાતા હશે, બાકી બધાને એમ કે હવે આ ચડાય એમ નથી, હવે બહુ થઈ ગયું, હવે થાકી ગયા, હવે વળી જવા, હવે નથી જવું. પણ આ 5 મિનિટની આગામી સમયમાં તમે પોતે એ સબૂત સાથે સ્વીકારી લેશો કે વાત સાચી છે, હવે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય છે. આજે દાદાશ્રી વૈદ સાહેબ આયા, એવા કેટલાય લોકોની એ તો ઉતરતા કાળમાં છે. એમના પુત્ર છે તેજસભાઈ, બહુ જ જબરજસ્ત પત્રકાર છે. મેં એને મેગ્સેસે એવોર્ડ એમને મળેલો છે, ગુજરાતનો ગૌરવ કહેવાય. એવા કેટલાય વડીલોની પણ તમે જુઓ એક અપેક્ષા છે, તો એ અપેક્ષા શું કામ છે તમારી મારી ઉપર? હમણાં જ નવયુવાને કીધું, પંક્તિઓ સારી આવડે છે, કવિતાઓ. લીલાછમ ખેતરાઓ એમને એમ લઈ લ્યો ને તો તમને ક્યારેય ખબર નહીં પડે કે કલમ કઈ રીતે લાગે. ક્યારેય સત્તાધારી પાર્ટીમાં ઠેકડો મારીને બેસવાનું નહીં, જવાનું, મેદાનમાં ઉતરવાનું, મેદાનમાં સંઘર્ષ કરવાનો, મેદાનમાં કલમો લગાડવાની, મેદાનમાં કલમો ઉખેડવાની, અને પછી એમાંથી જે તપી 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 તપીને સોનું બનીને આવ્યો હોય ને એ જ વ્યક્તિ હિન્દુસ્તાનની રાજનીતિમાં ચાલી શકે ને ફેરફાર કરી શકે. ઘણા લોકો મને એમ કહે, હજી મને કે તમે આમ આદમી જ કેમ પસંદ કરી? મેં કીધું કોઈ પણ વ્યક્તિ, રાહુલ ગાંધી છે ને એ 2013માં ભારતને તો પ્રધાનમંત્રી બની શકતા હતા, છેલ્લી ઘડીએ ખબર છે એક વર્ષમાં પર સરકાર હતી. બધા લોકોએ એમને કીધું, એમણે ઉતાવળે એક નિયમો ફાડી નાખ્યા. ત્યારે મને કોઈક પૂછતું, આમ ટિપ્પણી મારે એમ નથી કરવી, પણ આ એટલા માટે કહું છું કે ખ્યાલ આવે તમને. ત્યારે મને ઘણા લોકોએ ઇન્ટરનલ અમે પત્રકારો ચર્ચા કરતા ત્યારે મેં એવું કીધું હતું કે હજી ઘડાયેલા નથી. રાજાનો દીકરો રાજા હોય એ રાજ વ્યવસ્થિત ચલાવી શકે એ જરૂરી નથી. આમને હજી ઘડાવવું પડશે, પાછું મેદાનમાં ઉતરવું પડશે, પદયાત્રાઓ કરવી પડશે, પોતે સોનું બનીને આવવું પડશે, વિપક્ષમાં રહેવું પડશે ને પછી જો સત્તા ઉપર ક્યાંક આવશે ને તો આ કામ કરી શકશે, બાકી નહીં આવે. એમ જ્યારે રાજનીતિમાં મારે એન્ટ્રી કરવાની થઈ ત્યારે મેં એના અભ્યાસ કર્યા હતા ફેબ્રુઆરી 2026ની ચૂંટણીના, ફેબ્રુઆરી 2021ની, માફ કરજો, 26માં તો આપણે ભૂકા કાઢી નાખીશું.
26ની ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવ્યા. સુરતમાં 27 કોર્પોરેટર આવ્યા, એટલું પૂરતું નહોતું. તમે એના અભ્યાસ આજે પણ ડેટા લઈને બેસશો. ચૂંટણીઓ પતે ને એટલે હંમેશા ડેટા લઈને બેસવાનું, 2-5 દિવસ એમાં કાઢવાના, તમને મજા આવશે. એમાં ડેટા લઈને હું બેઠો હતો તો મેં જોયું રાજકોટમાં 21% મત, વડોદરામાં મત, જામનગરમાં સેકન્ડ નંબરે 21% મત, અમદાવાદ જેવા અમદાવાદમાં આમ આદમી પાર્ટીને જ્યાં કોઈ લીડર ત્યારે તો એટલું કંઈ હતું જ નહીં, છતાં 20-20 22-22% મત. સિટીમાં જે વ્યક્તિઓ 5%થી વધારે મત કન્ટિન્યુ ત્રીજી પાર્ટી લઈ શકે એ પાર્ટી ભવિષ્યની રાજનેતા બની શકે, આ શાસનમાં આવી શકે. આ મેં અભ્યાસ કર્યો. અને એના પછી જ્યારે આમ આદમી પાર્ટી જોઈન કરી, પાર્ટીઓ તો ઘણી હતી, શાસકમાં તમે બેસીને ગોઠવાઈ જાઓ નહીં, ત્યાં કપાઈ જાઓ. રાજનીતિ કોઈના બાપની જાગીર નથી. આ લોકો શું કે રાજનીતિ ગંદી. મને ઘણા એમ કે કિશોરદાનભાઈ તમે પત્રકાર હતા બરોબર હતા, રાજનીતિ બહુ ગંદી. મેં કીધું એમ તમે ગંદકીમાં જાઓ, મલાઈ ખાઓ અને મને ના પડે. હું તમારો બાપ છું ભાઈ. તમે જે કોલેજમાં સ્ટુડન્ટ રહ્યા ને એનો પ્રિન્સિપાલ રહી ચૂક્યો છે. 32 જેટલા ધારાસભ્યોને હું લખીને આપતો હતો વિધાનસભામાં શું બોલવું. આજે પણ કેટલાય મંત્રીઓ છે ને, હું બેઠો હોઉં તો એમ કે ઈસુદાનભાઈ અમારા આગેવાન છે, એમ કહેવું પડે, કારણ કે મને ઈશ્વરે બુદ્ધિ આપી છે. આપણે કોઈનું અભિમાન નથી કરતા. કહેવાનો મતલબ એ છે કે એમની તાકાત નથી, એમની તાકાત નથી કે ચલાવી શકે. આપણે કહી શકીએ એમ કરે, કરવું પડે એને. તો પહેલી વસ્તુ તો એ છે કે તાલુકા પંચાયતની ચૂંટણીઓ, જિલ્લા પંચાયત ચૂંટણીઓ આપણે લડો, ઉમેદવાર બનો, હું લડીશ. 25-50 લોકોની ટીમ બનાવો, તાલુકા પંચાયત 5 ગામ હોય, વિઝિટિંગ કાર્ડ બનાવો, બધાને કહી દો. હવે કોઈનો પણ કામ હોય, તાલુકાનો, મામલતદારનો, આવકનો દાખલો, મને ફોન કરવાનો. તમારે એવું કહેવાનું, 3 મહિનાની અંદર તમે નેતા બની જશો. 3 જ મહિનાની અંદર તાલુકા નેતા 5 ગામમાં, અને ત્યાં 50% બેનર કામ કરતું હોય, 50% પાર્ટી કામ કરતી હોય, તમે અપક્ષમાં જીતી શકો એટલી તાકાત ધરાવતા હોય. આ કામ કરો એટલે ટીડીઓ છે ને, હવે તાલુકાના જેટલી પણ ગ્રાન્ટો આવતી હોય ને એની ઉપર તમારી બાજ નજર હોય કે ઓ ભાઈ આ મનરેગા અહીંયા થાય, તલાટીઓ બધા તમારી અંડર.
તાલુકા માન લો કે આપણી તાલુકા પંચાયતની બની ગઈ તો પછી ક્યાં સવાલ જ છે. પાંચ ગામ, પાંચ ગામમાં તમે ફરતા કેટલી વાર લાગશે? રમકડું થાય સાહેબ. પાંચ ગામમાં પોતા ટીમ બનાવો, મજબૂત ટીમ બનાવો અને કહો કે કોઈ પણ કામ હોય, અને સાહેબ પીએસઆઈના પાંચ અડ્ડાઓ હોય ને કહી દો કે સાહેબ અહીંયા પાંચે પાંચમાં અડ્ડામાં હું રેડ પાડીશ, એટલે છઠ્ઠે દિવસે પીએસઆઈ તમારો ફોન ઉપાડીને એમ કહેશે કે મારા ભાઈ સાહેબ બાપા તારે જે કામ હોય મને કહી દેવાનું. એમ ટીડીઓ મનરેગાની આરટીઆઈ નાખો, મનરેગામાં ક્યારે મજૂરોનો લિસ્ટ જ નથી બનાવતા, જેસીબીથી કરાવે છે, ફોટા પાડો, લિસ્ટ બનાવો, રેકોર્ડ કાઢો કે 25 મજૂરો તો ક્યાં છે 25 મજૂરો, આ જેસીબી જ કર્યું છે. બીજે દિવસે ટીડીઓ તમારા ઘરે આવીને પગે પડતો આવશે, કહેવાનું મારા પાંચ ગામોનું કોઈ પણ કામ હું ફોન કરું ને એટલે થઈ જવું જોઈએ. Knowledge is power, revolver is not power. હવે તો હું પાંચ કમાન્ડો એમને એમ રાખી શકું. પહેલાં એવું હતું મસલ is power, હવે જમાનો મસલનો નથી. હું નીકળું તો પાંચ બોડીગાર્ડ વાળા બિચારા જીમમાં આટલા કરતા એ બધા ફરતા છે ને. શુક્લ લકડી કલેક્ટર નીકળે કે નેતા નીકળે તો એમ કે હા, નોલેજ is power. એટલે આગામી સમયમાં તમે તૈયાર થાઓ. હવે રાજનીતિમાં કેમ આમ આદમીનું ભવિષ્ય છે એ એટલા માટે તમને કહું છું કે નરેન્દ્ર મોદી ઉપર આખી ભાજપ હતી, વાત સાચી છે. આ વખતે વિશ્વગુરુ હારતા હારતા રહી ગયા વારાણસીમાં. આ રિયાલિટી છે. હા હોય તો જ હા પાડજો, ખોટું નહીં, બરોબર? ટાઈમ જોજો, મારી પાસે 10 મિનિટ છે, મારે 7 વાગે પેલું શંખનાદે કરવાનું છે. ડબલ રોલ હજી કે પત્રકાર બધું હાલશે ભાઈ, અહીંયા બધું હાલે. હજી ત્રીજું હોય ને તો કહેજો, ત્રીજું રોલે ભજવી નાખીશું. આ જનતા માટે ગોળી ખાવા પણ તૈયાર રાખવી છે સાહેબ. આ મજી હોય ને ત્યારે સરકારો બને, એમને નથી બનતી. સરકારો ત્યારે બને છે જ્યારે તમારામાં જનૂન હોય લડવાનું. સરકારે ત્યારે બને છે. આમ આદમી પાર્ટી કે આમ છે તેમ જેમ ત્રીજું પક્ષ ન છે ને 41 લાખ મત જેમ સિંહ આમ બુચ મકડી નાખે ને એમ કાઢી લીધા આપણે. નથી કેશુબાપા કરી શક્યા, નથી શંકરસિંહ કરી શક્યા, નથી ચિમન પટેલ કરી શક્યા. આ તાકાત છે તમારી. અને એટલા માટે કહેવા આવ્યો છું કે નરેન્દ્ર મોદીના નામ ઉપર ભાજપ હતી, નરેન્દ્ર મોદીને ભાજપ જ આગળ નથી કરવાનું. 2 વર્ષ પછી હલબલી ગયું છે. હવે ઈ પ્રધાનમંત્રી, અચ્છા અબકી બાર મોદી સરકાર 2014માં, પછી અબકી બાર 19માં મોદી સરકાર, પછી 24માં કીધું અબકી બાર મોદી સરકાર. ભગવાન રામે કીધું કે ભાઈ ધીરો રે, સીધી અબકી બાર એનડીએ સરકાર, હવે નેક્સ્ટ અબકી બાર તડીપાર સરકાર. હવે પૂરું થઈ ગયું. તમે દીકરો છે એ 90% લીધા, 90% પછી 80% લીધા, 80 પછી 40% લીધા, પછી દીકરાનું કહીએ હવે રેવા દે બેટા, કહીએ કે ન કહીએ? આ સિમ્પલ છે. હવે તું ખર્ચા કરવાનો રેવા દે. સિમ્પલ વસ્તુ છે. આરએસએસે સિગ્નલ આપી દીધા છે, ગમે ત્યારે પ્રધાનમંત્રી પણ હવે બદલી શકે છે. અચ્છા, નરેન્દ્ર મોદીનું નામ નીકળી ગયું એટલે ગુજરાતના કયા નેતાની તાકાત છે કે આપણી સામે લડી શકે આ પક્ષમાં? એટલે કમળનું કચર ઘાણ નીકળી ગયું છે. આ પોલિટિકલ એંગલની વાત કરું છું, આગામી 2 વર્ષ પછીની પરિસ્થિતિની વાત કરું છું. લખીને રાખજો, આ વિડીયો બનાવીને રાખજો, 2 વર્ષમાં તમે કહેશો કે ના વાત સાચી છે. હવે એમની પાસે 2 રસ્તા છે. તમામ આમ આદમીના કોંગ્રેસના સારા નેતાઓને પોતાના પક્ષમાં લઈ લે, પણ હવે એવું એટલા માટે નહીં બને કે જે સારા સમજદાર છે એ તો જાહે નહીં, કારણ કે 3 વર્ષ પછી તો ભાજપ અહીંયા જ કચરઘાટ નીકળી જવાનો છે અને પછી તો 25 વર્ષ સુધી તો આપણે એન્ટ્રી જ નથી કરવા દેવાના. ભાઈ, ટીટ ફોર ટેટ, આપણે સારા માણસના દીકરા નથી. રાક્ષસોનો વધ કરવા માટે ભગવાન રામે જ્યાં લંકાએ જવું પડ્યું જવું પડ્યું, આપણે કરીશું. પહેલો બુલડોઝર કમલમો ઉપર જ ચડશે, જાહેરમાં કહું છું. કે આપણે કંઈ ઝુનઝુનિયા વગાડવા માટે તો સરકાર લીધી જ નથી. અને હજી એમને કહું, તમારા તાકાત હોય એટલો અત્યાચાર કરી લેજો, જેટલો અત્યાચાર કરશો ને એટલા અમે મજબૂત થશું. રાવણ જો માતા સીતાનું જો અપહરણ ન કરે તો ભગવાન રામ ત્યાં લંકાએ જાત નહીં, લંકાએ જાત નહીં તો રાવણનો નાશ ન થાત. સાહેબ, અત્યાચાર તો કરવો જોઈએ. ઘણા લોકો મને કે અરવિંદજી જેલમાં છે, અને મેં કીધું હજી તો આખી પાર્ટીને જેલમાં નાખી દેવા પડે. અને જ્યારે તમે પાર્ટીને જેલમાં નાખો, મને ખબર છે આમાંથી પણ એકના પત્ની કે બેન હશે ને એ હજી મોદીને ચાહતા હોય ભૂલથી પણ, જ્યારે એના પતિ દીકરાને કે પતિને ટીંગાટોળી કરીને લઈ જાય ને ત્યારે એમ કે હા હવે આ ભમરારાને, દેશી ભાષામાં કે ભમરારાને કાઢો. એની પત્ની કે એની દીકરીની જ્યારે બદદુઆ લાગે સાહેબ, તુલસી આય ગરીબ કી કબૂલ નો ખાલી જાય, અને પછી આનો પતન થાય, એમને એમ ન થાય. ભગવાન રામે કંસને ભગવાન કૃષ્ણએ કંસને મારવા માટે અવતાર લીધો. અવતાર લીધા પછી જ્યારે મારવો ગયા ને ત્યારે 14 વર્ષ થયા છે, આને 10 થયા છે, 4 બાકી. આ હિસાબ સિમ્પલ છે. તો આગામી સમયમાં આમ આદમી પાર્ટી, કારણ કે ભાજપનો તો ખતમ છે. અચ્છા, ભાજપ 25 વર્ષ સુધી સરકારમાં નહીં આવે, ભાજપના મોટા ભાગના નેતાઓ પછી તો ઈડી સીબીઆઈમાં જેલમાં હશે. રહ્યા કોણ? કોંગ્રેસ અને આમ આદમી. કોંગ્રેસને આપણે પરચો દેખાડી દીધો છે. હાલવું હોય ને તો બાદશાહોને સાથમાં લઈને હાલવું પડશે, બાકી સલ્તનત નહીં મળે.
બરોબર છે? એટલે એકદમ ક્લિયર છે કે ભવિષ્ય કોનું છે, આમ આદમીનું છે. આપણે બનાવી દીધું. લોકસભામાં અહીંયા ગઠબંધન થયું એવી પહેલું ઇતિહાસનો દાખલો. ગઠબંધન કર્યું, બે લડ્યા, મજબૂત જ લડ્યા અને પરિણામ આવ્યું 46% મત મળ્યા તમે એક ઝાટકે ત્યાં ભરૂચમાં. અહીંયા આપણે 40%ની આસપાસ મત મળ્યા ભાવનગરમાં. શું વાત છે સાહેબ, 40 40 50 50%, 45 45% મત મળ્યા. નાની સૂની વાત નથી. પછી ઘણા મીડિયાવાળા બિચારા સમજે નહીં એમ કે 2% મળ્યા આખા. અલા ભાઈ, 24માં અમે લડ્યા જ નથી તો મત ક્યાં ગણાય અમારા? આ તો હિસાબ જે પોલિટિકલ સમજે છે એની વાત કરું છું. એટલે આગામી સમયમાં આમ આદમીનો જ છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા. અચ્છા, નગરપાલિકામાં 4 4 5 5 6 6 મજબૂત લડો. આખી નગરપાલિકાઓ ભલે ન બને, બહુ સ્ટેપ બાય સ્ટેપ ચડો. એકે હજાર મહાનગરપાલિકા ગાંધીનગરમાં 44 હતા, 41 ભાજપના, 2 કોંગ્રેસના, 1 આમ આદમી પાર્ટીનો. કોંગ્રેસના 2 ગોઠવાઈ ગયા, 43 ભાજપના છે. એકે હજાર આપણો મર્દનો ફાડ્યો એક મહાનગરપાલિકામાં લડે છે આમ આદમીનો. બસ આટલી તાકાત ઘણી છે તમારે મારે માટે. એવી રીતે સુરતમાં જુઓ, 27માંથી એ લોકોએ 10-12 ને આમ તેમ કર્યા, ફલાણા ને એસીબીના જે પણ કર્યા. આજે પણ તમને અમદાવાદના વિપક્ષના નેતાની આમ આદમી પાર્ટી સરકાર બનાવે, સરકાર બનાવે, તો ખુદ મોટા નેતા એવું કીધું છે, ભાજપના મોટા નેતાએ મને વાત કરી કે અમારા દિગ્ગજ નેતા દિલ્હીના એવું કીધું કે કોંગ્રેસ ખતરારૂપ નથી, પણ 90 સીટ સાથે આમ આદમી 27માં આવશે, આ અમને દેખાઈ રહ્યું છે સાહેબ. આ એણે ઓફિશિયલી કીધેલા છે અને એની ચેમ્બરમાં કીધેલા, એને ખબર છે ને, એટલે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા સાહેબ. પણ જેલમાં નાખવાથી થશે શું? જેલમાં નાખવાથી હંમેશા લોકો મજબૂત થાય. અને કોઈ જેલથી ડરતા હોય, ઘણા લોકો કેસથી ડરી જાય, 2 કેસ થાય ને આ હા હા 2 કેસ થઈ ગયા, ઓછા કહેવાય પ્રજા માટે તો 2 કેસ ના. બીજું કે તમારે એ ચિંતા નહીં કરવાની. 50 સીઆર પાટીલ ઉપર 107 કેસ હતા, અત્યારે 0 કરી નાખ્યા. તમારી પાસે એટલા થાય ત્યારે મને કહેજો, ત્યાં સુધીમાં સત્તા આવી જાય અને તમે પ્રજા માટે લડતા હશો એટલે 0 થઈ જાય. એ તો પોતાના માટે લડ્યા, બરાબર છે? એટલે ક્યારેય ચિંતા ના કરો, લડો મજબૂતાઈથી, પ્રજાનો અવાજ ઉઠાવો. જ્યાં ફેસબુકો લાઈવ કરો, તમે આ ખાડા પડ્યા હોય અહીંયા 25 લોકો ખેસ પહેરી નીકળી જાઓ અને ભાજપના ઝંડા ખોડો. આજે સેજલબેન કરીને છે કોર્પોરેટર, ત્યાં સુરતમાં ઝંડા ખોડ્યા. કરો આવું કામ, પ્રજાની વચ્ચે રહેજો. મારું કહેવાનો મતલબ એ છે. હું શું કામ ડબલ રોલ કરું છું સાહેબ, કે પ્રજાને ટીવી ચેનલોને આ લોકોએ કહી દીધું કે isudan gadhaviને દેખાડવાનું નથી. આપણે એ જ્યાંથી બંધ કરે ને ત્યાંથી આપણે ચાલુ કરીએ છીએ વિચારવાના.
અને એટલા માટે સાહેબ, મારો બાપ મુખ્યમંત્રી, હું સરપંચ નથી રહ્યો ક્યારે, અને હું કોઈ કરોડપતિનો છું નહીં દીકરો. હું મારી પાસે કોઈ એવા ઉદ્યોગપતિ નથી, હું તો બેફામ બોલનારો છું. આપણે હાલત એવી છે કે આપણે એમ કહીએ ને કે સારી સ્કૂલો આપીશું એટલે વાલીઓ આપણી જોડે આવે ન આવે એની કોઈ ગેરંટી નથી, પણ ખાનગી સ્કૂલોવાળા લૂંટે છે ને એ એક થઈ જાય કે isudan gadhavi આમ આદમી ના આવવા જોઈએ. આપણે એમ કહીએ વેપારીઓને કે તમને જીએસટીમાંથી મુક્ત કરીશું, તો વેપારીઓ જીએસટીમાંથી મુક્ત થાય એ આપણે જોડે આવે કે ન આવે ખબર ન પડે, પણ જે જીએસટીની બૂચ મારે છે આખી ગેંગ, એ એમ કહી દે 5 કરોડ ખર્ચાય ને તો મારા જવા દેજે, પણ આવવા ન જોઈએ. આપણે એમ કહીએ કે ભાઈ હોસ્પિટલો સારી બનાવીશું, મારું સપનું છે એમ્સને ટક્કર મારે એવી 5 હોસ્પિટલો હોવી જોઈએ, કપરાડામાં હોવી જોઈએ, એક નર્મદામાં હોવી જોઈએ, એક અંબાજી હોવી જોઈએ, કચ્છ હોવી જોઈએ, એક દ્વારકા સોમનાથમાં હોવી જોઈએ, કે અહીંનો નાગરિક જીરો ખર્ચે, 1 કરોડનો ખર્ચ આવે ને તો આધાર કાર્ડ બતાવીને એમ્સમાંથી હોસ્પિટલમાંથી સારવાર લઈને નીકળી જવું પડે તમામ રોગનો. તો એ અહીંના નાગરિકો આપણી જોડે આવે એવું જરૂરી નથી, પણ હોસ્પિટલ ખાનગીવાળા એમ કે આ 50 કરોડ ફંડ ભાજપને કે આ લોકો આવવા ન જોઈએ. આની સામે આપણે લડી રહ્યા છીએ સાહેબ, સમજી લેજો તમે. આજે isudan gadhavi એક પોસ્ટ મૂકે ને એટલે 2 રૂપિયા એને આપ્યા હોય, એ બબેવાળા જેના દીકરા માટે આપણે લડીએ છીએ એની સ્કૂલ એની, કારણ કે એના પાસે તો હોય નહીં, બિચારા પાસે, ભાજપના મોટા નેતા પાસે જ મલાઈ છે, પેજ પ્રમુખ પાસે છે નહીં, છતાંય એ આપણી વિરુદ્ધ કોમેન્ટ કરે છે. એ બિચારાને એ ખબર નથી કે isudan gadhavi તમારા દીકરા માટે થઈને પોતાનું સર્વસ્વ છોડીને આવ્યા છે. આ પ્રજા માટે આપણે લડવાનું છે, જેને કંઈ ખબર જ નથી સાહેબ. હમણાં હું દિલ્હી ગયો ને તો દિલ્હીથી આવતા હતા એટલે એક મને કે ચાહક હતો, મને કે સાહેબ સેલ્ફી એરપોર્ટ ઉપર, તો સેલ્ફી પડાવવા ગયા. એટલે મને કે, મેં કીધું કેમ છો? મને કે સાહેબ જોરદાર કામ કરો ફલાણું. પછી મેં કીધું તમે? મને કે એ વાત સાચી સાહેબ, પણ તમે તો સમજો છો ને હું ભાજપમાં છું. એ દર પાંચમા ઘરે એક કાર્યકર્તા નામની ડટ્ટી આ લોકોએ મારી દીધી છે, એને કાઢવાની છે, એનું બ્રેન વોશ કરવાનું છે. પાનના ગલે જાઓ 2 કલાક કાંઈ ન હોય, પાનના ગલે 5 વ્યક્તિઓને તમે બ્રેન વોશ કરો કે આ 5 દાખલા તમને આપી દઉં. એ એમ કહેતો તો 2 કરોડ રોજગારી આપીશું ભાઈ શ્રી. ક્યાં? ગુજરાતને દેવાના ડુંગરમાં ડુબાવી દીધું. ગુજરાતમાં આજે 5 કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુમ છે. 9,000 18,000 ગામડામાંથી 9,000 ગામડામાં પૂરતી ગૌચર નથી. 2,800 ગામડાઓ તો ગૌચર વિહોણા થઈ ગયા છે. પછી 67 વર્ષની અંદર 56 લાખ કરોડનું દેવું હતું આખા દેશ ઉપર. આ ભાઈના આવ્યા પછી 10 વર્ષમાં એક 205 લાખ કરોડનું દેવું થઈ ગયું. 62 રૂપિયા પેટ્રોલના ભાવ હતા, અત્યારે 92 રૂપિયા વેચાય. 40 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા ભાઈએ વધારી દીધા અને આંતરરાષ્ટ્રીય ભાવ ઘટ્યા છે. આણે એક્સાઇઝ ડ્યુટી વધારી દીધી. તમે વિચાર કરો, કેન્દ્રની ડ્યુટી આવે 30 રૂપિયા કરી નાખી.
એટલે કહું છું કે જે બોલે છે ને એનાથી વિરુદ્ધ કામ કરનારા ભાઈ છે, એની પોલ અયોધ્યાવાસી જાણી ગયા છે. હવે ગુજરાતવાસીઓને જાગૃત કરવાની જવાબદારી આપણી છે. દરરોજ 5 વ્યક્તિઓને મળો, 5ના કામ કરો, 5ના બ્રેન વોશ કરો કે તમે આ બાજુ આવો, સારી રીતે બ્રેન વોશ. આપણે તો ક્યાંક ખરાબ તો કરવાનું નથી. એટલે આ બધી વસ્તુ કરજો, મારી આપને વિનંતી છે. એક થજો, નેક થજો. આ પાર્ટી પરિવાર જેવી છે. બે વ્યક્તિઓ બોલાવે ના બોલાવે, આપણે લક્ષ્ય રાખો ચૂંટણીમાં જીતવાનું, સારા ઉમેદવાર શોધવાનું, મજબૂતાઈથી કરવાની. મારે કાર્યક્રમ છે એટલે હવે હું પૂરું કરું છું. તમારે કંઈ સવાલ જવાબ હોય તો આ કરશે. જય હિન્દ, જય ભારત.